તો રાજકોટ અગ્નિકાંડ કેસમાં મહાભ્રષ્ટ મનસુખ સાગઠિયાના વિદેશ પ્રવાસની તપાસ કરવામાં આવશે. મનસુખ સાગઠિયાએ છ વખત વિદેશ પ્રવાસ કર્યો હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. તો સાગઠિયાએ છ માંથી બે વિદેશ પ્રવાસ આરએમસીના ખર્ચે કર્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો વિદેશ પ્રવાસમાં સાગઠિયા સાથે કોણ હતું તેની પણ તપાસ કરાશે. તો સાગઠિયાએ સરકારી ખર્ચે કોના કહેવાથી અને કેમ વિદેશ પ્રવાસ કર્યો તેની પણ તપાસ કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયાડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શનિ, મહાભ્રષ્ટ મનસુખ સાગઠિયા અને તેના લઈને તપાસનો ધમધમાટ તેજ થયો છે અને કેટલા ખુલાસા થયા છે કે છ વિદેશ પ્રવાસ અને જેમાંથી બે વિદેશ પ્રવાસ એ આરએમસીના ખર્ચે. શનિ, કયા મહત્વપૂર્ણ ખુલાસા થયા છે?
બિલકુલ, જે રીતના વાત કરવામાં આવે તો ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ એ સતત તપાસ છે તે કરવામાં આવી રહી છે, ત્યારે ટીપી અધિકારી મનસુખ સાગઠિયાની જીતના એક બાદ એક નવા જે તપાસમાં ઘટસ્ફોટ થઈ રહ્યા છે, ત્યારે વધુ એક અત્યારે ચોંકાવનારો ખુલાસો છે તે સામે આવ્યો છે. જે મહાભ્રષ્ટ ટીપી અધિકારી છે સાગઠિયા, જે મનસુખ સાગઠિયા છે, તે એક બે વાર નહીં પરંતુ છ છ વાર વિદેશ ગયા છે. તો બીજી તરફ બે વખત તો તેઓ સરકારી ખર્ચે, મહાનગરપાલિકાના સરકારી ખર્ચે ગયા છે. તો આ કોના ઈશારે ગયા હતા, કોને આ બિલ મંજૂર કર્યું, કે અધિકારીની સુનાવણી હતી, સાથે સાથે કયા નેતાએ પણ આમાં સહી કરી હતી, તેને લઈને તપાસ છે તે હાથ ધરવામાં આવશે. સાથે સાથે આ સમગ્ર બાબતની મંજૂરી કયા પદાધિકારી આપી હતી, કયા અધિકારી આપી હતી, તેની પણ તપાસ છે તે એસીબી હાથ ધરશે. તેની પાસેથી પાઉન્ડ, ડોલર સહિતના અનેક વિદેશી ચલણી નાણાંઓ છે તે પણ ઝડપાયા છે.
જી
જી.
જી બિલકુલ શનિ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.